નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સંવિધાન હત્યા દિવસ 25 જૂન 1975. શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષ સ્થાને પંડિત દીનદયાલ ઓડિટોરિયમ હોલ, દાહોદ ખાતે બંધારણ પર કાળા ડાઘ સમાન કટોકટી લાદવાના 50 વર્ષની ઉજવણી કરાઈ. 25 જૂન 1975ના રોજ દેશમાં તાત્કાલિક સરકાર દ્વારા આંતરિક કટોકટી અમલમાં મૂકીને કાયદાનો દુરુપયોગ કરવામાં આવ્યો હતો. આજના યુવાઓ આપણા સંવિધાનને જાણે, સમજે તેમજ તેના મૂલ્યોને સાચવીને અનુસરે તે જરૂરી છે. શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર. 25 જૂન 1975ના રોજ દેશમાં તાત્કાલિક સરકાર દ્વારા આંતરિક કટોકટી અમલમાં મૂકીને કાયદાનો દુરુપયોગ કરવામાં આવ્યો હતો. આજથી બરાબર 50 વર્ષ પહેલા દેશમાં તાત્કાલિક સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ કટોકટી, કાયદાનો દુરુપયોગ અને તેનાથી થયેલ લોક અત્યાચારને યાદ અપાવવા રાજ્યભરમાં ઉજવાઈ રહેલ સંવિધાન હત્યા દિવસની ઉજવણી અંતર્ગત શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર અધ્યક્ષ સ્થાને પંડિત દીનદયાલ ઓડિટોરિયમ હોલ, દાહોદ ખાતે બંધારણ પર કાળા ડાઘ સમાન કટોકટી લાદવાના 50 વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. કટોકટીના 50 વર્ષની યાદમાં રાજ્યકક્ષાનો સંવિધાન હત્યા દિવસ કાર્યક્રમ ગાંધીનગર ટાઉન હોલ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેનું ઉપસ્થિત સર્વેએ જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું હતું કે 25 જૂન 1975ના રોજ દેશમાં તાત્કાલિક સરકાર દ્વારા આંતરિક કટોકટી અમલમાં મૂકીને કાયદાનો દુરુપયોગ કરવામાં આવ્યો હતો. આજના યુવાઓ આપણા સંવિધાનને જાણે, સમજે તેમજ તેના મૂલ્યોને સાચવીને અનુસરે તે જરૂરી છે. આજથી 50 વર્ષ પહેલા તાત્કાલિક સરકાર દ્વારા બંધારણીય કટોકટી લાદીને બંધારણીય અધિકારો પર તરાપ મારવામાં આવી હતી, જેનો વિરોધ કરનાર અનેક મહાનુભાવો કે જેઓ બંધારણની રક્ષા કરવા માટે અવાજ ઉઠાવનાર એ તમામ લોકનેતાઓની ધરપકડ કરીને જેલને હવાલે કરવામાં આવ્યા હતા. એ ઘટનાક્રમની યાતનાને શબ્દો દ્વારા વર્ણવી શકાય એમ નથી. સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોરે કહ્યું હતું કે બંધારણ માટે શહીદી વહોરનાર શહીદોને શ્રદ્ધાંજલિ આપવા આપણે ભેગા થયા છીએ. એ સાથે આપણા બંધારણની જે જોગવાઈઓનો દુરુપયોગ કરીને જે તાત્કાલિક સરકારે દેશમાં કટોકટી લાદવાનું કાર્ય કર્યું હતું, આ કટોકટીથી દેશમાં કેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું અને લોકોને કેવી યાતનાઓ ભોગવવી પડી હતી, અવાજ ઉઠાવનાર લોકોનો અવાજ પણ કેવી રીતે દબાવી દેવામાં આવ્યો હતો તેનું દ્રશ્ય વર્ણન કર્યું હતું. બંધારણની આવી હાલત કરવાના દુઃખદ અને યાતનામય સમયગાળાને આવનારી પેઢી યાદ કરી અને ભારતીય લોકશાહીમાં બંધારણીય મૂલ્યોનું શું મહત્વ છે તેના વિશે જાણે તે માટે વક્તા શ્રી પરિમલ પાઠક દ્વારા કટોકટી કાળની વેદના અને સંવેદના અને જો આજે જો કટોકટી લાદવામાં આવે તો કેવી પરિસ્થિતિ સર્જાય એનો ચિતાર આપ્યો હતો. આ અવસરે શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર સહિતના મહાનુભાવો તેમજ ઉપસ્થિત સૌએ કટોકટી દરમિયાનની યાદોના સ્મરણોનું પ્રદર્શન કરતી ફિલ્મ નિહાળી હતી.
એ સાથે વર્ચ્યુઅલ માધ્યમ થકી રજૂ કરવામાં આવેલ નાટક પણ નિહાળ્યું હતું, જેમાં જે તે સમયે કટોકટી અમલમાં મુકાતા થયેલ સામાન્ય લોકોની પરિસ્થિતિનું તેમજ લોકવેદનાનું ચિત્ર રજૂ કરવામાં આવ્યું હતું. સંવિધાન હત્યા દિવસ નિમિત્તે યોજવામાં આવેલ આ પ્રસંગે વક્તા શ્રી પરિમલ પાઠક, પ્રાંત અધિકારી શ્રી મિલિંદ દવે, પ્રાંત યુવા વિકાસ અધિકારી શ્રી જિગ્નેશ ડાબી, નગરપાલિકા ઉપપ્રમુખ શ્રી શ્રદ્ધા ભડંગ, પૂર્વ પાલિકા પ્રમુખ શ્રી રીના પંચાલ સહિત અન્ય અધિકારશ્રીઓ તેમજ વિદ્યાર્થીઓ તેમજ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સોલંકી રોહિત, દાહોદ જિલ્લા.